શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે અઠ્યાવીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ લેનારની આગળ પાછળનું સંભાળનારો હું બેઠો છું. માણસ હંમેશા ગૂઢ શોધી કાઢવા પ્રયત્ન કરે છે. કોંકણમાં પાણીના ઝરા મળી આવે છે, તે ક્યાંથી આવે છે તે ખબર પડતી નથી. એટલે કેવળ દ્રશ્યમાં રહેલી વસ્તુનું મૂળ પણ આપણાથી શોધી શકાતું નથી, તો જે અદૃશ્ય છે તેનું મૂળ આપણને કેવી રીતે સમજાવવાનું? હું બોલું છું કેવી રીતે? મારું મન ક્યાંથી આવે છે? એ દેહબુદ્ધિમાં રહેનારાઓ માટે સમજવાનું કઠિન છે. નામમાં જેમને પોતાનું વિસ્મરણ થઈ ગયું તેમને જ હુંનું ખરું સ્વરૂપ સમજાયું. તમારો સંસાર સુધારવા માટે તમે મારી પાસે આવો છો, પણ કોલસાને જેટલો વધારે ઘસો એટલો એ વધુ કાળો જ થવાનો. તેમ સંસારમાં ગમે એટલું કરો પણ દુઃખ જ રહેવાનું. આપણે જાણીબૂજીને જે ભૂલો કરીએ છીએ તેનો દોષ આપણને લાગે છે.
અજાણતા ભૂલ થઈ જાય તેનો દોષ નથી. સંસારની આસક્તિથી દુઃખની પરંપરા ઊભી થાય છે. એવા અનુભવ રોજ આવવા છતાં પણ આપણે સંસારમાં આસક્તિ રાખીએ છીએ એ દોષ નથી શું? આપણે ક્યાં ચૂકીએ છીએ તે શોધી કાઢીને અને જ્યાં ભૂલ થાય છે તે સુધારીએ. સંસારમાં મન માન્યું બધું મળે છે ક્યાં? તે મળવા નહીં મળવાનું આપણા હાથમાં જ નથી હોતું, તો અમુક જોઈએ કે નહીં જોઈએ એમ શાને કહેવું? રામના જ બનીને રહીએ એટલે થયું. જે રામજી પાસે વિષય માંગે છે તેને રામજી કરતાં વિષયનો જ પ્રેમ વધારે છે એમ સિદ્ધ થાય છે. હું તમારી પાસે આવું છું પણ મને આવવા માટે તમે માર્ગ જ મોકળો રાખતા નથી. હું આવું તે માટે તમે માર્ગ મોકળો કરો, એટલે કે સતત નામસ્મરણમાં રહો. હું કદી જ કોઈને પણ નિરાશ કરતો નથી. જે મનુષ્ય તરીકે જન્મ્યો તેનો ઉદ્ધાર થવાનો જ. મારું રામજી સિવાય બીજું કોઈ જ જીવજાન નથી. દેહના ભોગોથી હું કદી પણ કંટાળ્યો નથી. તમે ભગવાનનું નામ લો એના સિવાય ખરેખર મને બીજી કંઈ જ અપેક્ષા નથી. રાત ને દિવસ મારા માણસોને હું એ જ કહેતો આવેલો છું, ગમે તે થાય તોય ભગવાનનું નામ છોડતા નહીં. જે મારો કહેવડાવડાવે છે તેને નામનો પ્રેમ હોવો જ જોઈએ. જિંદગીમાં તમે ગભરાઓ નહીં, ધીરજ નહીં છોડો અને લેવાનું થાય તો નામ લો. મારો નિયમ એવો છે કે પરમાર્થની એક પણ વાત એવી નહીં હોવી જોઈએ જે વ્યવહારની આડે આવે. મારા ગામમાં પૈસા ઉગતા નથી પણ ભક્તિ તો ચોક્કસ જ ઉગે છે. જેની પાસે ભગવાનનું નામ છે તેની આગળ પાછળનું સંભાળનારો હું બેઠો છું. હું તમારી પાસે છું જ, તે કેવી રીતે તેનો વિચાર તમે નહીં કરો. તમે ખાલી નામ લો, બાકીનું બધું હું કરીશ. શુદ્ધિમાં નામ લેવાની જવાબદારી તમારી છે. પછી ઊંઘમાં કે બેશુદ્ધ અવસ્થામાં નામ લેવાની જવાબદારી મારી છે, તે હું સંભાળીશ. જ્યાં નામ ત્યાં હું, એ ભરોસો રાખજો તમે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.